Hello friends, welcome to Target G P S C. તો મિત્રો, વિડીયો કરપ્ટ થઈ ગયો હતો વચમાં, એના માટે પાછો વિડીયો શરૂ કર્યો છે. મિત્રો, હાઈકોર્ટ દ્વારા જે એક્ઝામ લેવામાં આવી હતી બે હજાર ઓગણીસમાં, તેનું જે પ્યુન, હમાલ, લિફ્ટમેન અને ચોકીદારની જે પરીક્ષા લેવાઈ હતી તેનું રિઝલ્ટ બહાર પડી ગયું છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, જે સિલેક્ટ થયા છે એ કેન્ડિડેટના નામ, જે શોર્ટ લિસ્ટેડ થયા છે અને તેમના વેરિફિકેશન ડોક્યુમેન્ટ માટે તેમને બોલાવવામાં આવ્યા છે તેમના નામ આપ જોઈ શકો છો. તો મિત્રો, હું કંઈ અહીંયા નામ નથી લેવાનું કોઈના પણ, પરંતુ કેટલા સ્ટુડન્ટ પાસ થયા છે તે અહીંયા ધીમે ધીમે સ્લાઇડ કરું છું, તે પોતપોતાના નામ જોઈ લે. તો એકથી દસ એમાં તમે નામ જોઈ લો તમારા છે કે નહીં. નેક્સ્ટ, એકથી દસમાં મિત્રો જોઈ શકો છો તમારા નામ. જે મિત્રો પાસ થયા હોય તે મિત્રો કમેન્ટ આપે તેમના, બરાબર છે. અગિયારથી વીસ, એકવીસથી ત્રીસ, પાંત્રીસ સુધી જોઈ લો મિત્રો. નેક્સ્ટ, છત્રીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસથી સત્તાવન, સત્તાવન, અઠ્ઠાવનથી સિત્તેર, એકોતેરથી એંસી, એક્યાસીથી નેવું, એકાણુંથી સો, સોથી એકસો પાંચ, એકસો છથી એકસો વીસ, એકસો એકવીસથી એકસો ચાલીસ, એકસો ચાલીસથી એકસો સાઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, ઓગણએંસી. તો મિત્રો, હાઈકોર્ટ દ્વારા એકસો ને ઓગણએંસી સ્ટુડન્ટને પાસ કરાયા છે અત્યારે તાજેતરમાં. હવે the candidate may note that inclusion of his or her name in the list does not mean that he is not he he or she is included in the select list or the wait list. તે જે મિત્રોના નામ આ લિસ્ટમાં નથી તે મિત્રો એવું ન વિચારવું કે તેમના નામ સિલેક્ટ લિસ્ટ અથવા વેટ લિસ્ટમાં હશે. વેઇટિંગ લિસ્ટ બહાર પડે પણ ખરા અને ન પણ પડે, બરાબર મિત્રો. અને ડોક્યુમેન્ટેશન જે તમારું છે, વેરિફિકેશન છે ડોક્યુમેન્ટનું, એ તમે જોઈ લેજો અહીંયા કઈ રીતે છે. જેના નંબર એકથી સાહીઠ વચ્ચે છે તેમનું Document Verification અઠ્યાવીસ માર્ચ બે હજાર ઓગણીસ થર્સડે એટલે ગુરુવારે છે, બરાબર. જેના નંબર એકસઠથી એકસો વીસ વચ્ચે છે, જે આ મેં તમને નંબર બતાવ્યા એકથી વીસ, એ વીસથી ત્રીસ, એ રીતે જેના નંબર એકસઠથી એકસો વીસ વચ્ચેથી તેનું ઓગણત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ ફ્રાઈડેના દિવસે છે. અને જેના નંબર એકસો એકવીસથી એકસો ઓગણએંસી વચ્ચે છે તેમનો ત્રીસ માર્ચ બે હજાર ઓગણીસના રોજ સેટરડેના દિવસે છે. તમારી જગ્યા કઈ રહેશે? તો Recruitment cell, third floor, administrative building, B wing, High Court of Gujarat, S G Highway, Sola. જે સોલા ગુજરાત હાઈકોર્ટ છે ત્યાં તમારે વેરિફિકેશન માટે જવાનું રહેશે.
કેન્ડિડેટ પોતાના e call letter download કરી લેવા વેરિફિકેશન માટેના, જે વીસ માર્ચ બે હજાર ઓગણીસ બાર વાગ્યા પછી ડાઉનલોડ તમારા થઈ શકશે મિત્રો, બરાબર? આ પૂરેપૂરી માહિતી તમને આપી દીધી. હવે જે મિત્રો elimination test, R T I Act with regard of elimination test will not be entertained till the completion of entire recruitment process. કોઈપણ તમારી જે એપ્લિકેશન, તમારી જે પણ ફરિયાદ હોય તે અહીંયા એ લોકો સાંભળવાના નથી. એટલે આજે વિદ્યાર્થી મિત્રો, જે લિસ્ટ આ આખી છે તે લિસ્ટની હું PDF લિંક પણ મૂકું છું આની નીચે, તો એ એના પરથી PDF ડાઉનલોડ કરીને પોતાના નામ જોઈ લે, બરાબર? અને જે મેં તમને ડોક્યુમેન્ટેશન, તમારા જે વેરિફિકેશન છે ડોક્યુમેન્ટ્સના, એ કેટલા નંબરથી કયા નંબર સુધીના, કઈ તારીખના છે તે પણ તમે મેં તમને બતાવી દીધા છે અહીંયા, બરાબર મિત્રો? અને તમારા જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના જે કોલ લેટર છે તે H C Ojas Guj dot N I C dot in and A site ઉપરથી વીસ ત્રણ બે હજાર ઓગણીસના દિવસે બાર વાગ્યા પછી તમને ત્યાંથી e call letter મળી જશે. આ લેટેસ્ટ ચૌદ ત્રણ બે હજાર ઓગણીસ આજનો જ આઈડિયા PDF બહાર પડી છે અને તમને પ્રથમ તમને આ બતાડું છું. Thank you so much for watching this video. અને વિડીયો ગમે તો તમારા મિત્રોને શેર કરો. આમાં અહીંયા ગમાડો નથી મિત્રો, બધા મિત્રોને શેર કરશો તો તેઓ પણ તેમના માર્ક્સ જોઈ શકશે. Thank you so much.